હલ હલ હલ. તો પોકરણ ગઢ મારો પંથડો અને વરી મારવાડ મારો દે, એ પણ યુગમસી ઉગમસી ભાઠી નાય મે બેટડા, એ વાલા હરજી ભાઠી હોય મારા નામ. તો હું કોણ હે કે વનવગડાની માલિકો પાઠડિયા બકરા સારી મારું ગુજરાન ચલાવું અને પ્રભુની ભક્તિ કરું, પણ પ્રભુને યાદ કરું કેવા કરું? એ નંદના લાલા ને મોરલી વાળા ને, એ નંદના લાલા ને મોરલી વાળા ને, એ પ્રેમે ભક્તો એ બાંધી લીધા નંદલાલા ને, એ મારું નો માનો તો યોલા નરસૈયા ને પૂછજો, એ મારું નો માનો તો યોલા નરસૈયા ને પૂછજો, એ કરતારું માં કેવા બાંધી લીધા નંદલાલા ને, એ નંદના લાલા ને વાલા મોરલી વાળા ને, એ મારું નો માનો તો યોલા સુદામાને પૂછજો, એને ભાઈ બંધી માં કેવા બાંધી લીધા નંદલાલા ને, એ નંદના લાલા ને વાલા મોરલી વાળા ને, નંદના લાલા ને વાલા મોરલી વાળા. આહા, આજે હાલી હાલી હું ઠાઈકો, મારા બકરા પણ ઠાઈકા. તો સામેલા ઘટાદાર વૃક્ષ નીચે મારા બકરાને બેસાડી થોડુંક હરિભજન કરી પછી લાવેલું ભાત ખાઈ મારા બકરાને હાકી વેતો થાવ. આહા, આજે ભોજન કરવા બેઠો છું તો લાવ મારા પ્રભુના બે નામ લઉં, પછી હાલી વેતો થાવ.
તો શેષ નાગ કો ગલપત ધરી ગયા શંભુ કૈલાસ, અખંડ તપસ્યા ધારણ કરી બાબા જય જય ભોલેનાથ, બાબા જય જય ભોલેનાથ. મેં મારા પ્રભુના ભજન કર્યા છે તો લાવ લાવેલું ભાત ખાત મારા બકરાને હાકી વેતો થાવ.
આહા, અઘરો ગળાની અંદર એક ભગત છે, તો સાલ જઈ અને પેલા ભગતનું નામ પૂછું અને પછી ભગત ખાવાનું માગું. એ ભગત,
આહા, અઘોર વગડાની અંદર મને નાદ સંભળાય તો લાવ જઈને જો અજાણ્યો માણસ કોણ જાય? આહા, આ તો કોઈ સાધુ મહાત્મા લાગે. સીતારામ, સાધુ મહાત્મા સીતારામ.
સીતારામ ભગત સીતારામ.
હે મહાત્મા, આજે ગૌરવ ગળાની અંદર હરજી ભાટીના શું કામ પીડા? મહાત્મા, હરજી ભાટીના શું કામ પીડા?
અરે હરજી ભગત, પણ આજ અઘોરો ગળની અંદર ચાલતા ચાલતા આજ ભૂખ બહુ લાગી છે ભાઈ, તો તારી પાસે બટકુક રોટલો હોય તો બટકુક રોટલો દે ભાઈ.
હે મહાત્મા, આજે પેલા હરજી ભાટીએ પ્રભુના ભજન કર્યા, પછી લાવેલું ભાત ખાધું. મહાત્મા, હવે મારી પાસે જમવાનું ન હોય, હું તમને જમવાનું ક્યાંથી આપું? મહાત્મા, હું તમને જમવાનું ક્યાંથી આપું?
નહીં હરજી ભગત, તો તારી પાસે બટકુક રોટલો ન હોય ભાઈ, તો તારી ભમલીમાં પાણી છે, એ થોડુંક પાણી પીવરાય ભાઈ, એટલે મારી ભૂખ પણ મટી જાય અને મારી તરસ પણ મટી જાય. હરજી ભગત, મારી તરસ પણ મટી જાય.
આહા, આ સાધુડો બહુ જીદ કરી બેઠો છે, તો લાવ સોનલિયા તળાવની અંદર જઈને જાઉં, એમાં પાણી છે કે નહીં? પાણી લા ભરવા દો ને આયલા હરજી રે વાઢે, સરોવર કાંઠે દો ને આયલા હરજી રે વાઢે, વેડોમાં વિરલા દો ને ગારે હરજી રે વાઢે, વિરલામાં પાણી લારે આયવા સાધુ લાવોલા, ખોબલે ને ખોબલે રે ભરે રે હરજી રે વાઢે, પાણીલા ભરી પાસા, પાણીલા ભરી પાસા, પાણીલા ભરી પાસા, આયવા હરજી રે વાઢે, આયવા હરજી રે વાઢે, આયવા હરજી રે વા. હાલી મહાત્મા, આજે પાણી પીવો હો મહાત્મા, પાણી પીવો.
હા હરજી ભગત, નીકળો ને ભાઈ.
હા મહાત્મા,
લ્યો હરજી ભગત, હવે કુરડો તમે પીવો.
હે મહાત્મા,
અરે હરજી ભગત, તો પાણી તો પીવરાયું ભાઈ,
હા મહાત્મા,
પણ આ જે બકરા સારસો વીરા, એ બકરાનું દૂધ પણ થોડુંક પીવરાય ને ભાઈ.
હે મહાત્મા, આજે તમે કોઈ ગાંડા બાવલિયા પાગલ બાવલિયા હોય એવું લાગે. કાંઈ કે વર્ષો થયા હરજી ભાટી વનવગડાની માલિકો પાઠડિયા બકરા સારે મારું એકે બકડું દૂધણું નથી. હું તમને દૂધ ક્યાંથી પાવ મહાત્મા, હું તમને દૂધ ક્યાંથી પાવ?
નહીં હરજી ભગત, આ સાધુ માથે વિશ્વાસ રાખી અને જે સામે ઝાડ નીચે બકરું ઊભું છે એમના જમણા આસળમાં અવશ્ય દૂધ છે ભાઈ, અવશ્ય દૂધ છે વીરા.
હે મહાત્મા, આજે બકરા મારા છે, મને ખબર હોય કયું પાઠડિયું કયું દૂધડું. હવે જીજ સાધુ મહાત્માને નો શોભે મહાત્મા. આજે ચરણમાં પડી કાલાવાલા કરું, જીદ છોડો ને જે રસ્તે આવ્યા તે રસ્તે ચાલતા થાવ મહાત્મા, મારી પાસે દૂધ નથી.
અરે નહીં હરજી ભગત, આ ભેખ માથે વિશ્વાસ રાખી અને તો બકરા દોવા તો જાવ ભાઈ.
આહા, આ સાધુ બહુ જીદ કરી બેઠો છે, તો લાવ મારા બકરાની અંદર અન્નપૂર્ણાનો આદર કરી આશરે આવેલાનો ધર્મ પાળવા આજ હરજી ભાટી પોતાના પાઠડિયા બકરા દોવા જાય. જઈને જોવે કે દૂધ છે કે નહીં. દૂધડા રે દોવા દોવા આયેલા હરજી રે વાટે, વન રે વગડામાં દૂધડા દોવે હરજી રે વાટે, પાથુડા દોવા જોને બેઠા રે હરજી રે વાટે, શેડગામાં શેડગામાં દોવે રે હરજી રે વાટે, પાથુડા બકરા મારા દુઈજા સાધુડા ઓલા, દૂધડા રે દોઈ પાસા, દૂધડા રે દોઈ પાસા, દૂધડા રે દોઈ પાસા, વરિયા હરજી રે વાઢે, વરિયા હરજી રે વાઢે. અલ્યો મહાત્મા, આ દૂધડા પીવો મહાત્મા, આ દૂધડા પીવો.
અરે હરજી ભગત, હવે એક ગુરડો તમે પીવો.
ભલે મહાત્મા.
હા હરજી ભગત, તો હાલ ભાઈ, મારે જવાનું બહુ દૂર છે, હું ધીરે ધીરે પંથ કાપતો થાવ ભાઈ.
હે મહાત્મા, એમ ક્યાંથી સીતારામ મહાત્મા? આપ કોણ છો, કઈ તરફથી આવો છો અને કઈ તરફ જાઓ છો મહાત્મા? આપનું સ્વરૂપ બતાવો મહાત્મા, આપનું સ્વરૂપ બતાવો.
અરે હરજી ભગત, એક બટકું દૂધ પીવરાયું અને તારી બબલીનું પાણી પાયું અને એમ કહેશો ભગત કે તમારું અસલ સ્વરૂપ બતાવો. પણ સાધુ મહાત્માના અસલ સ્વરૂપ ક્યાં હોય ભાઈ? અસલ સ્વરૂપ ક્યાં હોય વીરા?
હે મહાત્મા, આજે વનવગડાની માલિકો પાણીલા માયગા તો પાણીલા પાયા છે મહાત્મા, દૂધડા માયગા તો મારા બકરાના દૂધ પણ પાયા છે.
હા હરજી ભગત,
કાંટો ખાટાના ગણ ભૂલતો નથી મહાત્મા, શરણમાં પડી કાલાવાલા કરું, તમારું અસલી સ્વરૂપ બતાવો મહાત્મા, તમારું અસલી સ્વરૂપ બતાવો.
હા હરજી ભગત, મારું અસલ સ્વરૂપ જોવું હોય તો પલ ભર અવળું ફરીને ઉભો રહી જા. મારું અસલ સ્વરૂપ બતાવો હરજી ભગત, મારું અસલ સ્વરૂપ બતાવો ભાઈ.
હે મહાત્મા, કદાચ ને જો આ ભોરુડા હરજીને ભોરવીને નો વયા જાતા હો મહાત્મા,
હા હરજી ભગત,
જો ભોરુડા હરજીને ભોરવીને વયા જા હો તો વનવગડાની માલિકો હરજીડો તમને ક્યાં ગોતશે મહાત્મા, હરજીડો તમને ક્યાં ગોતશે?
નહીં હરજી ભગત, જો વનવગડાની અંદર આજ મારા ભક્તને મળવા આવ્યો હોય તો ક્યાંય નો વયો જાઓ ભગત, ક્યાંય નો વયો જાઓ. માટે પલવાર અવળું ફરીને ઉભા રહી જાઓ હરજી ભગત, મારું અસલ સ્વરૂપ બતાવું તમને.
ભલે મહાત્મા. આહા, અજાણ્યા સાધુડાએ મને કીધું કે અરે હરજી ભાટી, તારે મારા અસલી સ્વરૂપના દર્શન કરવા હોય તો પલવાર અવળું ફરી ઉભો રે, તો લાવ મારા રામના નામ લઉં. હે નવ જાજો એવાને આંગણે રે, હે નવ જાજો એવાને આંગણે રે, હે જેના મુખ મારા મનું નામ નથી રે, હે નવ જાજો એવાને આંગણે રે. હે મહેલ મોટા ને મન જેના હાકડા રે, હે દેના તેજુરીમાં ગરીબોની હાય છે રે. હે નવ જાદો એવાને આંગણે રે, હે નવ જાદો એવાને આંગણે રે, નવ જાદો એવાને આંગણે રે, નવ જાદો એવાને આંગણે. આહા, જઈને સાધુડાએ કીધું કે અરે હરજી ભાટી, તારે મારા અસલી સ્વરૂપના દર્શન કરવા હોય તો પલવાર અવળું ફરી ઉભો રે. પણ અજાણ્યો સાધુડો તો ક્યારુનો બીકનો માયરો ભાગી ગયો હશે, તો લાવ મારા પાઠુડા બકરા હાકી વેતો થાવ.
અરે હરજી, આ મારા અસલી સ્વરૂપના દર્શન છે હરજી.
આહા, આ તો મારો અખિલ બ્રહ્માંડનો નાથ, ત્રિલોકનો અધિપતિ. હે મારો નાથ, અજાયણાની અંદર મેં તમને કેવા વેણ કીધા પ્રભુ, ટોસડા વેણ કીધા મારા નાથ, તો આટલો ગુનો મારો માફ કરો પ્રભુ, આટલો ગુનો મારો માફ કરો.
અરે હરજી, આજે ભગતના ગુના હંમેશા માફ જ હોય હરજી, માફ જ હોય.
હે મારા નાથ, તો આજે વનવગડો છોડ, વનવગડાની માલિકો હરજી ભાટીને દર્શન દેવાના કારણ તો હોય મારા નાથ.
અરે હરજી, આજે કૃષ્ણ અવતાર એની બાનાને પથ રાખવા આજે તને વન વગડે મળવા આવ્યો છું હરજી.
વાહ પ્રભુ વાહ, આજે ધન્ય છે તારી જનતાને મારા નાથ, કે જ્યારે જ્યારે ધરતી પર પાપનો ઘડો વધે છે ત્યારે મારો દ્વારિકાનો ધણી અખિલ બ્રહ્માંડનો નાથ આજે યુગે યુગે અવતાર ધારણ કરે છે મારા નાથ. પણ હે પ્રભુ, જો કૃષ્ણ અવતારની બાનાની પંથ રાખવા આજ મને મારો ભગવાન વનવગડે મળવા આવ્યો હોય ને મારા નાથ, તો હરજી ભાટી શરણમાં પડી કાલાવાલા કરે, મારો નેહળો અહીં નજીકમાં છે પ્રભુ, મારી ઝૂંપડીએ પધારો મારા નાથ, મારી ઝૂંપડીએ પધારો.
અરે હરજી, અત્યારે નહીં, ફરી પાછો ક્યારેક આવીશ.
હે પ્રભુ, આવેલો અવસર્યો હરજી ભાટી કેમ જવા દે મારા નાથ? આજ કેરા વાયદા તો પ્રભુ કાલે વયા જાય હે. એ છેલ્લો દિવસ નહીં, પેલો દિવસ નહીં, એ મારા દ્વારિકાના ધણી આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડી આજ હરજી ભાટી એની ઝૂંપડીએ લઈ જાય મારા નાથ.
અરે હરજી, અત્યારે પોકરણગઢના રાજા અજમલ તેમની ઘરે અવતાર ધારણ કરું છું, તો ફરી પાછો ક્યારેક આવીશ.
મનનો મોરલિયો રઠે તારું નામ, મનનો મોરલિયો રઠે તારું નામ, મારી ઝૂંપડીએ પધારો મારા રામ. મનનો મોરલિયો રઠે રામા નામ, મનનો મોરલિયો રઠે તારું નામ, મારી ઝૂંપડીએ પધારો મારા રામ. એ પ્રભુ, આજે મારી ઝૂંપડીની માલિકો ધીમે ધીમે ડગલી માંડજે હો મારા નાથ. ઓ મારી ઝૂંપડીએ ના હોય મેળિયું ને બંગલા, મારી ઝૂંપડીએ ના હોય મેળિયું ને બંગલા, વાસની ઝૂંપડી હોય મારા રામ. એ પ્રભુ, આજે વાસની ઝૂંપડી છે મારા નાથ, ધીમે ધીમે ડગલીએ પાવન કરજે હો પ્રભુ. ઓ ભાડલા ના રે પીરની મરજી રે હોય તો, વીડી દમના રે પીરની મરજી રે હોય તો, આવો રે આવો મારા રણુજાના રામ. એ પ્રભુ, મારી ઝૂંપડી પાવન કરજે હો મારા નાથ. હો મારી ઝૂંપડીએ ના હોય ઓઢણ ઢોલિયા, મારી ઝૂંપડીએ ના હોય ઓઢણ ઢોલિયા, ભોંયે પથાર્યું હોય. એ પ્રભુ, આજે ભોંયે પથારી છે પણ અંતરના ઓશિકા પાથરીશ, ભાવતે ભાતના ભોજન આપીશ, પણ પ્રભુ એકવાર મારી ઝૂંપડીએ આઈ મારા નાથ. ઓ મારી ઝૂંપડીએ ના હોય ભોજન લાડવા, મારી ઝૂંપડીએ ના હોય ભોજન લાડવા, ટાઢો રે ટુકડો હોય મારા. એ પ્રભુ, આજે ટાઢો ટુકડો હરજીડાનો છે, પણ હરજીડાનો એમાં ભાવ છે મારા નાથ. ઓ મનનો મોરલિયો રઠે તારું નામ, મનનો મોરલિયો રઠે રામા એક વાર આવો મારા રણુજાના રામ, એક વાર આવો મારા વીડી ગામના. એ પ્રભુ, આજે મારી ઝૂંપડી આવી ગઈ પ્રભુ, મારી ઝૂંપડીની અંદર આસન ગ્રહણ કરો મારા નાથ, મારી ઝૂંપડીની અંદર આસન ગ્રહણ કરો.
અરે હજી આ તમારી ઝૂંપડીમાં આવ્યો કેમ મને સુનકાર લાગે છે.
હે મારા નાથ, આજે કીડીને કણ દેનારો, હાથીને મણ દેનારો, આજે ભક્તને ભગડવી ભક્તની કસોટી કરે મારા નાથ. તું તો અંતર્યામી છે પ્રભુ, અખિલ બ્રહ્માંડનો નાથ છે મારા નાથ. કોણ નથી દેખાતું એ તો તું કહે પ્રભુ, કોણ નથી દેખાતું એ તો તું કહે.
અરે હજી આજ તમે હજી બાર કુંવારા છો.
હે પ્રભુ, આજે પરણવું નથી પ્રભુ, મારે તો સદાયને માટે તમારા ચરણોની માલિકો રહેવું છે મારા નાથ, સદાયને માટે તમારા ચરણોની માલિકો રહેવું છે.
અરે હજી આ તને બાબા રામદેવ પરણાવે માટે તમે પરણી લ્યો હજી, તમે પરણી લ્યો હજી.
નહીં મારા નાથ, નહીં મારા નાથ, પરણવાની વાત રેવા દો પ્રભુ, પરણવાની વાત રેવા દો.
અરે હા હજી આ તમારી માથે આજે બાબા રામદેવ પ્રસન્ન છે, તમે જે જોઈ તે માગી લ્યો મારા હજી.
હે પ્રભુ, આજે માંગવાનું કહેતા હોય ને મારા નાથ, તો કંઈક એવું માગું કે જે જન્મો જન્મ સુધી યાદ રહે મારા નાથ. તો મારે તમારી પાસેથી બે વચન જોઈએ મારા નાથ, બે વચન જોઈએ.
અરે માંગો હજી, આજે વચન માંગો.
હે પ્રભુ, જ્યારે પોકરણગઢની અંદર જન્મ વખતની પહેલી આરતી અને જ્યારે 54 વર્ષની જીવન લીલા પૂર્ણ કરી આપ સમાધિએ સીધા આવો, ત્યારે સમાધિની છેલ્લી આરતી આ બોરુડા હરજીના હાથે ઉતરવી જોઈએ મારા નાથ.
અરે હજી જ્યાં પોકરણગઢના રાજા અજમલ તેમની ઘરે અવતાર ધારણ કરું ત્યાં પેલી હાથી તમારા હાથે ઉતરશે. જ્યારે મારી 54 વર્ષની લીલા પૂરી થાય, જ્યાં સમાધિ સીધે આવું ત્યાં છેલ્લી હાથી પર તમારા હાથે ઉતરશે હજી.
જો મારા નાથ, આજે બીજું વચન હરજી ભાટી તમારી પાસે માંગે પ્રભુ, કે જ્યાં તમારો ફોટો હોય મારા નાથ, ત્યાં પાછળ બોરુડા હરજીનો ફોટો હોવો જોઈએ પ્રભુ, બોરુડા હરજીનો ફોટો હોવો જોઈએ મારા નાથ.
અરે હજી જ્યાં મારો ફોટો હશે ત્યાં તમારો ફોટો હશે, જ્યાં મારા ગુણગાન ગવાતા હશે ત્યાં તમારા પર ગવાતા હશે. આ તમને રામદેવનું સત વચન છે.
તો ભલે નાથ, જાવ અને અસુરોનો સંહાર કરો પ્રભુ. આજે હરજી ભાટી વનવગડા અને માલિકથી તમને હરખેથી વિદાય કરે પ્રભુ, હરખેથી વિદાય કરે મારા નાથ. જાવ અને અસુરોનો સંહાર કરો પ્રભુ.
ભલે હજી, ભલે હજી.
બોલીએ સિદ્ધ રામદેવજી મહારાજની જય.